રજા તો પાડતું નથી ને? તમે અલગથી સમય કાઢીને નહીં તો જમતા જમતા પણ પૂછી શકો છો કે બેટા, આજનું તારું લેસન શું છે? આજે શાળામાં શું ભણ્યા? તમે વર્ષમાં એક વખત તો શાળાની મુલાકાત અવશ્ય લો. શિક્ષકને મળો, મુલાકાત લો અને તેમને પૂછો કે મારું બાળક કયા વિષયમાં આગળ વધી શકે છે, તે શેમાં ઇનામ મેળવી શકે છે. તેમના પરિણામની ચકાસણી કરો. તેમને.
તારે લેસન પણ કરવાનું છે ને?
હા.
વિપુલને ફોનમાં વધારે રસ લાગે છે, તેથી તે ફોનમાં સમય પસાર કરી લે છે.
અરે બેટા વિપુલ, કેટલી વાર કરે છે? મેં મારું કામ બધું પતાવી દીધું, હજુ સુધી તે ફોન કેમ ના મૂક્યો? તારે લેસન નથી કરવાનું?
મમ્મી, બસ 2 જ મિનિટ, બે રીલ્સ જોઈને મૂકી દઉં છું ફોન.
તેમ છતાં તે માનતો ન હોવાથી તેના હાથમાંથી તેની મમ્મી ફોન ઉચાટીને લઈ લે છે. એટલામાં જ વિપુલના પપ્પા ઓફિસથી આવે છે.
અરે રેખા, તું આ ફોન તો લાવી છે, પણ તેને વધારે પડતો ના આપીશ. તેનું ધ્યાન ભણવામાં પણ નથી લાગતું અને વધારે ફોન જોવાથી તે હવે ભણવામાં આળસુ થતો જાય છે.
અરે વિપુલના પપ્પા, હું તેને ફોન નથી આપતી, પણ તે જબરજસ્તી ફોન લઈ લે છે અને મારી તો એક પણ વાત માનતો જ નથી.
શું વિપુલ, તું તારી મમ્મીની વાત નથી માનતો? સાચી વાત છે. હવે તું દિવસે ને દિવસે બગડતો જાય છે. હવે સુધરી જજે હો.
પપ્પા, હું તો થોડીક જ વાર ફોન જોઉં છું ને.
આમના આમ દિવસ પસાર થાય છે. તે તેના મમ્મીની વાત માનતો નથી, તે વધારે બગડતો જાય છે. ત્યારબાદ બીજા દિવસ વિપુલ શાળામાં જાય છે. ટીચર તેની પાસે લેસન માંગે છે.
વિપુલ, તારું લેસન લાવ તો.
વિપુલ ટીચર પાસે જાય છે. તે ચૂપ થઈને નીચું મોં કરીને ઊભો રહે છે.
કેમ વિપુલ, લેસન ક્યાં છે?
સોરી ટીચર, કાલે હું ચોક્કસ લેસન કરી લાવીશ.
કાલે ચોક્કસ લેસન જોઈએ મારે, હો.
હા ટીચર.
વિપુલ ઘરે જાય છે. બીજા દિવસે વિપુલને ફોન મૂકીને શાળામાં જવું તો ન હતું, પરંતુ મન મારીને તે શાળાએ જાય છે. ટીચર વિપુલ પાસે લેસન માંગે છે.
ચાલ વિપુલ, કાલનું લેસન લાવ તો.
વિપુલ તો નીચું મોં કરીને ઊભો રહે છે.
સોરી ટીચર, હું ભૂલી ગયો.
ટીચર વિપુલ પર ગુસ્સે થાય છે.
કેમ વિપુલ, તારું લેસન હમણાં હમણાં બરાબર થતું નથી, હો. હવે તો ખૂબ જ આળસુ થઈ ગયો છે. બોલ તો, કેમ લેસન નથી કર્યું?
ટીચર, હું ફોન જોતો હતો, તેથી હું લેસન ભૂલી ગયો.
હવે કાલથી ફોન જોવાનું બંધ કરી દેજે અને લેસન લઈને આવજે, નહીં તો તારા પપ્પાને હું ફોન કરીશ.
હા.
વિપુલ હવે ઘરે જાય છે. દફતર ફેંકીને તે મોબાઈલ લે છે.
અરે બેટા વિપુલ, તારું લેસન નથી કરવાનું? બેટા વિપુલ, ફોન મૂકી દે. લે બેટા વિપુલ, જમી લે.
મમ્મી, મને નથી ભૂખ લાગી.
કેમ? અરે ફોન મૂકી દે, પહેલા જમી લે.
મમ્મી, મેં કીધું ને એકવાર, મારે નથી જમવું.
વિપુલ ગુસ્સેથી ડીશ ખસેડી દે છે. અચાનક તેને આંખો દુખાવા લાગે છે. તે પોતાની આંખો ચોળે છે અને રડવા લાગે છે.
મમ્મી, મમ્મી, મને આંખોમાં કંઈક થયું છે. મારી આંખો મને ખૂબ જ દુખે છે અને મને દેખાતું પણ નથી.
અરે બેટા વિપુલ, તને શું થયું?
વિપુલ તો રડવા લાગે છે. વિપુલની મમ્મી તેના પપ્પાને ફોન કરીને ઓફિસથી ઘરે બોલાવે છે.
હલો.
હલો.
હા વિપુલના પપ્પા, અચાનક જ વિપુલને આ ફોન જોતા જોતા આંખમાં દુખાવો ઉપડી ગયો છે અને તેને કાંઈ દેખાતું પણ નથી અને તું ખૂબ જ રડી રહ્યો છે.
હા,
તમે જલ્દીથી ઘરે આવો હો.
સારું, હું જલ્દીથી આવી ગયો.
તેના પપ્પા ઘરે આવે છે.
અરે વિપુલ, શું થયું છે?
વિપુલને અચાનક જ ફોન જોતા જોતા આંખોમાં દુખાવો ચાલુ થઈ ગયો છે.
વિપુલના પપ્પા તેને દવાખાને લઈ જાય છે.
ચાલ ચાલ, જલ્દી દવાખાને લઈ જઈએ.
અરે આવો આવો, બેસો બેસો. શું થયું?
અરે ડોક્ટર બેન, ડોક્ટર બેન, જુઓ ને, આ વિપુલને શું થઈ ગયું ફોન જોતા જોતા અચાનક જ આંખોમાં.
ડૉક્ટર વિપુલની આંખ ચેક કરે છે.
વિપુલને આ બધું ફોન જોવાના કારણથી જ થયું છે. હવે વિપુલને ક્યારે પણ ફોન આપતા નહીં.
ડૉક્ટર તેના આંખે પાટો બાંધી આપે છે.
સારું, હવે અમે તને કોઈ દર ફોન નહીં આપીએ.
વિપુલને હવે બિલકુલ ફોન આપતા નહીં.
હા, નહીં આપીએ.
તેઓ ઘરે આવતા હતા અને અચાનક તેના ટીચરનો ફોન આવે છે.
હલો.
હેલો, વિપુલના પપ્પા, વિપુલ કેમ શાળામાં નથી આવ્યો?
બેન, તેની આંખો દુખે છે અને તેને દેખાતું પણ નથી ફોનના કારણે.
એવું છે એમ ને?
હા.
તે હમણાં હમણાં લેસન પણ નિયમિત નથી કરતો. પહેલાં તો તે નિયમિત લેસન કરીને આવતો હતો, પણ તે હવે કહે છે કે ટીચર, હું ફોન જોતો હતો ને ત્યાંથી લેસન કરવાનું ભૂલી ગયો.
બેન, હું તો ઓફિસે જતો રહેતો હતો અને તેની મમ્મીને કહીને જતો હતો કે તેને ફોન ના આપે, પણ વિપુલ તેની મમ્મીની વાત માનતો જ ન હતો.
સારું, હવે વિપુલનું ધ્યાન રાખજો અને તેને ફોન જોવા ના આપતા.
સારું.